નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ડેલી ઇન્સ્પિરેશન બે પોઈન્ટ શૂન્યમાં. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને એક લાઈક કરી અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, કે જેથી માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે. મિત્રો, જે મહિલાઓ પતિની ડાબી બાજુ સૂવે છે તો ઘરમાં અમીરી આવે છે અને તેનો પતિ ધનવાન બને છે. આમ તો આપણા શાસ્ત્રો પ્રમાણે એવું કહેવામાં આવે છે કે પત્ની એ પતિની અર્ધાંગિની છે, એટલે કે તે પતિનું અડધું અંગ છે. પતિ પત્નીના સંબંધ સારા ન હોય તે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ ક્યારેક સ્થિર નથી રહેતી, એટલે કે માતા લક્ષ્મીની કૃપા નથી હોતી. તેવા ઘરમાં કે તેની વિરુદ્ધમાં પતિ પત્નીના સારા સંબંધ છે, પતિ પત્ની ક્યારેય ઝઘડો નથી કરતા કે પછી તે લોકો વચ્ચે ક્યારેક મનભેદ નથી હોતા, તેવા ઘરમાં માતા લક્ષ્મી કૃપા અપરંપાર હોય છે. પરંતુ જો તે પતિ પત્ની અમુક આવી ભૂલો કરે છે તો પણ તે ઘરમાં સુખ અને શાંતિ જળવાતી નથી. ધનવાન લોકો પણ ધીમે ધીમે ગરીબ થવા લાગે છે. જે સ્ત્રી રાત્રિના સમયે વહેલા સૂવે છે તે સવારે વહેલા જાગે છે, તો શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે તે ઘરમાં ઝડપથી ધન સંપત્તિ અને વૈભવ આવે છે. પરંતુ જો પતિની જમણી બાજુ સૂવે છે તે ઘરમાં પણ ધન ધીમે ધીમે ઓછું થવા લાગે છે. તો આજે અમે તમને આજના આ વિડીયોમાં જણાવીશું કે જે સ્ત્રીઓ પતિની ડાબી બાજુ સૂવે છે તો તેમના પતિને જલ્દીથી સફળતા મળે છે. તેઓ જ્યારે આવી રીતે સૂવે છે, માની લો કે તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે. આ વાતો શાસ્ત્રોમાં કહેલી છે, એટલે કે એ તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ આપણા શાસ્ત્રો મુજબ સ્ત્રીને ચાર કાર્યમાં જ પતિની ડાબી બાજુ રહેવું જોઈએ. આમ તો આપણા હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારો આવેલા છે અને દરેક વ્યક્તિના જીવનમાં વિવાહ સંસ્કારનો ખૂબ જ મહત્વ હોય છે અને તમને એ વાતનો ખ્યાલ હશે, વિવાહના સમયે બ્રાહ્મણ પુરુષને ડાબી બાજુ, સ્ત્રીને જમણી બાજુ બેસાડે છે અને પછી વિધિ કરે છે. જ્યારે વિધિ પૂર્ણ થાય છે પછી તે બંને વરઘોડિયાને એટલે કે પતિ પત્નીને મંગળફેરા ફેરવે છે. આમ તો લગ્નમાં સાત ફેરા મુખ્ય હોય છે અને અમુક લોકો ચાર ફેરા અત્યારે ફેરવે છે. મુખ્ય વાત એ છે, અંતિમ ફેરામાં બ્રાહ્મણ પતિ પત્નીને એ અવળા બેસાડે છે, એટલે કે પત્ની ડાબી બાજુને પતિ જમણી બાજુ બેસે છે. તેનું મુખ્ય કારણ એ છે કે તે દંપતી એ સમય લક્ષ્મી નારાયણના સ્વરૂપમાં હોય છે.
તમે કોઈ પણ દેવાલય કે મંદિર પછી કે કોઈ પણ છબીમાં જોશો કે તમને ખ્યાલ આવશે કે લક્ષ્મીજી ભગવાનની ડાબી બાજુ હશે, પછી રાધા કૃષ્ણની મૂર્તિ હોય કે પછી સીતારામની મૂર્તિ કેમ ના હોય, રાધા હંમેશા કૃષ્ણની ડાબી બાજુ જ હોય, સીતાજી હંમેશા રામની ડાબી બાજુ જ હોય. તમે કોઈ પણ ભગવાનને જોશો તો જોડીના રૂપમાં હશે ત્યારે માતાજી ડાબી બાજુ, ભગવાન પુરુષોત્તમ જમણી બાજુ જ હશે અને મનુષ્ય તેના જીવનકાળમાં આ ચાર સમયે જ તેની પત્નીને ડાબી બાજુ રાખી શકે છે. તેમાં પહેલું છે કે લગ્ન સમયે, પછી બીજું છે જ્યારે પતિ પત્ની સાથે ભોજન ગ્રહણ કરતા હોય ત્યારે પણ પત્નીને ડાબી બાજુ બેસવું જોઈએ. પછી જ્યારે પતિ પત્ની સૂતા હોય ત્યારે પત્નીને ડાબી બાજુ સૂવું જોઈએ અને ચોથું છે જ્યારે પતિ પત્ની કોઈ શુભ કાર્ય કરી રહ્યા હોય, જેમ કે યજ્ઞ હવન જેવા અનેક કાર્યોમાં સૌપ્રથમ પૂજા વિધિમાં બ્રાહ્મણ પત્નીને પતિના જમણી બાજુ બેસાડે છે. પણ અંતે એકવાર બ્રાહ્મણ દેવતા પતિ પત્નીને લક્ષ્મી નારાયણના રૂપમાં બેસવાનું કહે ત્યારે જ પત્નીને પતિની ડાબી બાજુ બેસવું જોઈએ. આ સિવાય ક્યારે પણ કોઈ પણ સારા કે ખરાબ સમયમાં પત્નીને પતિના ડાબી બાજુ બેસવું કે ઊભું રહેવું ન જોઈએ. આવું કરવાથી મનુષ્ય પોતાને ભગવાન માનવા લાગે છે, જે ખરેખર ખોટું છે. તેના લીધે મનુષ્યને નુકસાન ભોગવવાનો પણ વારો આવી શકે છે અને માતા લક્ષ્મી પણ ક્રોધિત થઈ શકે છે. એ સિવાય પણ શાસ્ત્રોમાં સ્ત્રીના સુવા વિશે અનેક વાતો જણાવવામાં આવેલી છે, જેમ કે મોડી રાત્રે સુવાવાળી સ્ત્રી ઘરનો વિનાશ કરે છે અને માતા લક્ષ્મી તેનાથી નારાજ થવા લાગે છે. અમુક માન્યતા અનુસાર કોઈ સ્ત્રી મોડે સુધી જાગે છે તો તેનો મતલબ એ છે કે તેના ઘરમાં પરેશાની આવી શકે છે. આથી કોઈ પણ સ્ત્રીને મોડી રાત સુધી ન જાગવું જોઈએ. આવું કરવાથી દોષ લાગે છે. જલ્દી સૂવું જોઈએ અને સવારે વહેલા જાગવું જોઈએ. ઘણી સ્ત્રીઓ આજકાલ આ પ્રકારની ભૂલ કરે છે. શહેરમાં રહેતી સ્ત્રીઓ કે પછી આજકાલની યુવાન દીકરીઓ જે આપણા શાસ્ત્રોમાં નથી માનતી, તેવી સ્ત્રીઓ સવારે જાગીને પવિત્ર થયા વગર એટલે કે સ્નાન કર્યા વગર જ રસોડામાં પ્રવેશ કરે છે. તેવી મહિલાઓ ઘરને બરબાદ કરી દે છે. પરંતુ જે સ્ત્રી સવારે વહેલા જાગીને પવિત્ર થઈને તુલસી માતાનું પૂજન કરે છે, આરતી કરે છે, તેના અનેક દોષો દૂર થાય છે. સાથે સાથે તે પરિવારના સભ્યોના દોષ પણ દૂર થવા લાગે છે અને જે સ્ત્રી આવું નથી કરતી તેને તો દોષ લાગે છે, પરંતુ તેના પરિવારના સભ્યોને પણ નુકસાન થાય છે. જ્યારે જે સ્ત્રી પવિત્ર હોય છે, પરિવારના લોકોને દોષમાંથી બચાવે છે, પાપ કરતા બચાવે છે, તેવી સ્ત્રીને અઢળક પુણ્યની પ્રાપ્તિ થાય છે.
ત્યાર પછી ધર્મનુસાર તમે કોઈ પણ ધર્મ કેમ ન માનતા હોય, જેમ કે શ્રીકૃષ્ણ માનવાવાળા, સ્વામિનારાયણ માનવાવાળા, માતાજીમાં માનવાવાળા, મહાદેવ, હનુમાનજીમાં માનવાવાળા વગેરે વગેરે લોકો ભગવાન માતાજીને માનતા જ હોય છે. પણ જો તે ઘરની સ્ત્રી વધારે સમય સુવામાં કાઢે છે તો તે ઘરમાં રાહુ, કેતુ અને શનિની દૃષ્ટિ પડે છે, જે ઘરમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઉત્પન્ન થવા લાગે છે. એથી સ્ત્રીઓને આવું ન કરવું જોઈએ. જે સ્ત્રી હંમેશા વધારે સમય સુવામાં કરે છે, જે સ્ત્રી ઘરના કામ નથી કરતી કે પછી બીજા કામ નથી કરતી અને સુવામાં જ પોતાના સમય પસાર કરે છે, ધીમે ધીમે તે આળસુ બનવા લાગે છે. તેનો સ્વભાવ પણ ચીડિયો થવા લાગે છે, જેથી તે કોઈ બીજા સાથે હળી મળીને નથી રહી શકતી. તેના પરિવારના સભ્ય પણ ચિંતિત રહેવા લાગે છે. તે ઉપરાંત દેવી દેવતાઓ પણ ક્રોધિત થવા લાગે છે. એટલે થોડા સમય માટે સૂવું જોઈએ. વધારે સમય સુવાથી પણ ધનની હાનિ, અનેક પ્રકારની બીમારીઓ અને સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી જ છે કે જ્યારે આપણે સુવા માટે પલંગ ઉપર જઈએ છીએ ત્યારે નકારાત્મક ઉર્જાથી ભરેલી વાતો ન કરવી જોઈએ. આવું કરવાથી નકારાત્મક ઉર્જા આવે છે અને આપણું મન પણ નકારાત્મક વિચારો જ કરવા લાગે છે. તમને સપનામાં પણ એવા ખરાબ દ્રશ્ય જોવા મળે છે. સૂતી વખતે મનમાં સારા વિચારો કરવા જોઈએ. ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ, જેથી કરીને મન શુદ્ધ બને અને વિચારો પણ સારા આવે, જેથી ઊંઘ પણ જલ્દીથી પૂર્ણ થાય અને સવારે વહેલા જાગી શકાય. જો આવું કરવામાં આવે તો ભગવાન પણ આપની મદદ કરે છે અને વ્યક્તિને જલ્દીને સફળતા પ્રાપ્ત થવા લાગે છે. ત્યારબાદ છે કે પવિત્ર દિવસોમાં મોડું ન ઉઠવું જોઈએ, કારણ કે ઘરમાં ભયંકર દોષ અને બરબાદીનું વાતાવરણ બની શકે છે. મંગળવાર, શનિવાર, એકાદશી, પૂનમ, અમાસ કે પછી એવા ધાર્મિક દિવસોના સમય મોડું ન ઉઠવું જોઈએ. જેમ બને તેમ જલ્દી ઉઠવાની કોશિશ કરવી જોઈએ. આ સમય આપણો વિનાશ કરી શકે છે. શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે કે આ દિવસોમાં મોડા ઉઠવાથી કેટલાક દોષ વ્યક્તિ ઉપર લાગે છે, જે વ્યક્તિને બરબાદ કરે છે. અને પછી છે કે સવારે જાગવા માટેનો સમય ચારથી સાડા પાંચ સુધીનો માનવામાં આવે છે. તે સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. આ સમય જાગવાથી સફળતા મળે છે. આ સમયે જાગવા વાળી સ્ત્રી માતા લક્ષ્મી અને દેવી દેવતાઓની પ્રિય હોય છે. મિત્રો, જરૂરી વાત એ પણ છે જે ઘરમાં ધન એવી રીતે આવે છે કે કોઈને ખબર પણ નથી પડતી. જો આ દિશામાં સ્ત્રી અને પુરુષને સૂવું જોઈએ. યાદ રાખજો, પત્નીને પતિની ડાબી બાજુ સૂવું જોઈએ. સ્ત્રી અને પુરુષને પશ્ચિમ પૂર્વ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ. જો તે સૂવે છે તો તેનો પરિવાર ધન્ય ધાન્યથી ભરાવા લાગે છે.
મિત્રો, જો વિડિયો તમને ગમ્યું હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી માં લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. ધન્યવાદ.